મમ્મી બેઠા બેઠા કહેતા છે, જા જા માં દીકરી તું જા. તમે અહીંયા બેસજો. શું નામ છે બેટા તારું? હિનલ. એક મિનિટ, તારું? ઉર્વશી. માહી. વાહ, માધાપર છે એટલે મ રાશિ ઉપરથી માહીને બોલાવવી છે મારે, બરાબર ને? પહેલી પહેલા કૂપન માટે રેડી છો ને બધા? સો માહી, શું કરે છે તારા મમ્મી પપ્પા? એક મિનિટ, ઉપર આવતી રહે, ઉપર આવતી રહે, વાતો કરીએ થોડીક. આ થઈ જાય ત્યાં સુધી. એક વખત ત્યાં બિલકુલ ખાલી ડ્રમ સેટ બતાવજો જ્યારે બધું પૂરું થઈ જાય ત્યારે. હા નાજાભાઈ, હવે ધબધબાટી હવે ચાલુ થવાની છે. માહી, કોની સાથે આવી છો?
મારા મમ્મી સાથે.
હા, પપ્પો ક્યાં છે?
નથી કા.
કામે ગયા છે. વાહ, કહેવાય ને કે આજ તો મોજ છે, આજે કામે ન જવાય. શું કરે છે તારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા અહીંયા બેઠા છે.
પપ્પા કામે ગયા છે ને પાછા આવી ગયા? અચ્છા, ઓકે. તું શું કરીશ? કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમા ધોરણ ભણે છે. આવતીકાલે પેપર છે ને?
ના.
નથી? રજા? જલસ, બે દી રજા, તો મોજ આવવાની છે આપણે. વાહ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે?
વિદ્યાલય.
સરસ્વતી વિદ્યાલયમાં માહી અભ્યાસ કરે છે. અને માહી છે આપણા પહેલા કૂપન ઉપાડવા માટેની ભાગ્યશાળી દીકરી છે. જોઈએ હવે માહી છે એ, તારા મમ્મીએ ટિકિટ લીધી હે? મમ્મીની ન ઉપાડતી હો. એ કહે છે કે તો જેના નસીબ હશે એને નીકળશે. વાહ, thank you બેટા. ભાઈઓ વાંધો નહીં, કરી લો તમે. એક વખત ત્યાં ખાલી બતાવી દો ને મિલનભાઈ. ટીમ સાઈ ઓફિસ, યસ મિત્રો, એક વખત સામે સ્ક્રીન પર જોઈ શકો છો આખો ચારે બાજુથી ભાઈજી, ચારે બાજુથી. વાહ, તો હવે આ ડ્રમ સેટ થઈ ગયો છે બિલકુલ ખાલી. એક પણ કૂપન ડ્રમ સેટમાં નથી, બધા જ કૂપન છે એ અહીં મિક્સ થઈ ગયા છે. અને હવે એક વખત તમે આ ચકેડું છે ફેરવતા પહેલા ખમો, મિક્સ કરો. બે વ્યક્તિઓ ફેરવશું પછી બે વ્યક્તિઓ આવો જે આયોજનમાં ના હોય, આયોજકમાં ના હોય. હા, મિક્સ કરો બધા જ, બધા મિક્સ કરો કૂપન. લાઈવ રાખજો ભાઈ. આવડી મહેનત જીરામાં કરી હોત તો ત્રણક મણ વધુ થાત. વાહ, પણ આ સરસ મજાનું કામ છે. કરો મિક્સ, તમ તમારે કાંઈ વાંધો નહીં. બાકી કોઈ એમ કહેતું હોય કે આ કૂપન છે એની અંદરથી હું મારો કે મારા ઓળખીતાનું કૂપન આમાંથી કાઢી બતાવું, એવું કોઈ કહેતું હોય તો આઠ લાખ રૂપિયા તો છે જ, આઠ લાખ બીજા આપશું હો. કોઈ એમ કહેતું હોય કે આમાંથી હું મારો કૂપન આમ કરીને શોધી લઉં એમ, એટલે એ વાતમાં મજા નથી. પણ જ્યારે તમે એમ કહેશો કે યસ મેક્સભાઈ બધું રેડી, ઓલ સેટ, તમારી તાળીઓ હશે, કોઈ ઓબ્જેક્શન નહીં હોય તમારા તરફથી, ત્યારે આપણે પહેલું મુખ્ય ઇનામ આઠ લાખ અઠ્યાસી હજાર આઠસો ને અઠ્યાસી માધાપર એન્ડ માહી. વાહ માહી વાહ. આવતીકાલે માહી તને પણ ઓળખતા થઈ જશે માધાપરવાસી. ભાઈ બે minute. Okay okay, thank you thank you thank you. આ બાજુ હવે અહીંયાથી બિલકુલ બધા જ મિત્રો આઠ દસ બાર ફૂટ છેટે. કેમેરામેન ભાઈજી મિલનભાઈ, અને એ પણ અમારો મિલન, એ પણ એમ માહી એમ મેક્સ એમ. વાહ, અને મોજ એટલે એમ. આજે મોજ માટે આપણે બધા ભેળા થયા છીએ. સો એક વખત હવે આ બધું પેક થઈ ગયું છે, ફેરવી નાખો ધીમે ધીમે. મ્યુઝિક સાથે ચાલુ કરીએ કવિરાજ. જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટ માધાપર આયોજિત ભવ્ય ભેટ યોજનાનું પહેલું ઇનામ આઠ લાખ અઠ્યાસી હજાર આઠસો અઠ્યાસી માટે. ભાઈઓ તમે બંને સાઈડમાં આવી જાઓ, બંને સાઈડમાં, ભલે રહેવા દો, વાંધો નહીં, જે થશે નહીં ફરે, ચિંતા ના કરો, ફરશે તો જોઈ લેશું આપણે. મૂકી દો એમને, મૂકી દો. ઓકે, હટી જાઓ સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં. સ્ક્રીન છે તમારી સામે, મૂંઝાઓ નહીં ભાઈઓ. ઓકે, વન મિનિટ, એક મિનિટ ઉભા રહે બેટા, ઉભા જ જોજે, ઉભા જ જોઈ જા, ઉભા જ જોઈ જા દીકરા. હું તારે મારું જ માનવાનું, આજ તારો સાહેબ હું આમે હું શિક્ષક છું, બધાને ખ્યાલ છે. માહી કોઈ પણ પરિસ્થિતિ થઈ જાય, કદાચ લાઈટ જાય ને તોય ત્યાં જ ઊભી રહેજે. હો, આવું થયું છે એક વખત, બરાબર કૂપન લીધું ને પાડ્યો ઘોડો, પણ આપણે ડગવા નથી. માહીની આજુબાજુમાં કોઈ નહીં જાય. રેડી? હવે જો ખાસ સીન આ બાજુ લેજો. હવે જો માધાપરને કચ્છડાને એમ લાગતું હોય કે ઓલ ઓકે છે, તો દ્વારિકાધીશની સોગંદથી એકવાર બે હાથ ઉપર કરીને તાળીઓ આખો એ માધાપર આખો કચડો. એક વખત આ બાજુ, એક વખત તાળીઓ દસ સેકન્ડ સુધી ચાલુ રાખો. તમને એમ લાગતું હોય કે આ બધું ઓકે છે. Thank you Madhapar, thank you Kutch. Mahi, તારા ભરોસે કચ્છડો, તારા ભરોસે માધાપર અને તારા ભરોસે આ બધાય. સો સાંભળ, હજી એક ચોખવટ કરી દઉં, જઈ અને ચિઠ્ઠી સીધી ઉપાડવાની નથી. જાજે, મિક્સ કરજે, તને જ્યાંથી મજા આવે, ડાબે જમણે ઉપર નીચે ગમે ત્યાંથી હાથ નાખીને એક જ ચિઠ્ઠી લેજે મારી બેન હો, ખોબો ન વઠી. રેડી? માહી તૈયાર છે અને કવિરાજ, યસ, મ્યુઝિક સાથે શરૂ કરીએ. મિક્સ કરીને માહી, કમોન, તાળીઓ ચાલુ રહેવી જોઈએ, કમોન, વગાડો. આહા, આઠ લાખ અઠ્યાસી હજાર આઠસો અઠ્યાસી.
ખોલી નાખ, ખોલી નાખ. આ હા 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 હા, આઠ લાખ અઠ્યાસી હજાર આઠસો ને અઠ્યાસી. આ ઓ બેટા, પેલા ખોલીને નિરાતે તું વાંચજે. ઊભી રહેજે, એમને એમ ઊભી રહેજે, એમને એમ ઉભા જ ફરી જા કેમેરા સામે. યસ, બિલકુલ તમારી સામે કૂપન થઈ રહ્યું છે ઓપન સાઈ ઓફિશિયલ ઉપર. આઠ લાખ અઠ્યાસી હજાર. આહા, આમ ફેરવી નાખ ઉબાજુ કેમેરા સામે. નામ તમારી સામે જીજે થર્ટીન, જીજે થર્ટીન ચાલીસ છેતાલીસ, રાયસંગપર મૂડી, સુરેન્દ્રનગર. ચાલુ રાખો સ્ક્રીન, સ્ક્રીન પર. યસ, અને એચ સિરીઝ અમારા આશુભાઈ. હા, અને એજન્ટ કોણ છે? એક મિનિટ ફોકસ કરજો બેટા, એમને એમ રહેવા દે. ઓ દીકરા, ઘરે નથી લઈ જવાનું બેટા. થોડો ફોકસ કરજો, ઝૂમ કરજો હજુ. માહી ઉપર રાખ બેટા ચીઠી ઉપર. હા, યસ. મનસુખભાઈ કેતાડિયા છે હાજર? આ એજન્ટ મિત્ર હાજર છે અહીંયા? કાંઈ વાંધો નહીં. હવે આ નંબર ઉપર ફોન કરો, જીજે થર્ટીન ને ફોન કરો ભાઈ. જીજે થર્ટીન ચાલીસ છેતાલીસ, રાયસંગપર મૂડી, સુરેન્દ્રનગર, તોતેર પાંચ અઠ્ઠાણું જીરો સત્યોતેર અઠ્ઠાણું. અને <laughs> માધાપર, હા, અને એ પણ એનું તાલુકો મૂડી કે ઈ એમ. વાહ, તમારે ગોતી જ લેવું છે ને, ક્યાં વાંધો છે? આ તો એસ નીકળ્યો તો એમ કે સુરેન્દ્રનગરનું એસ. વાહ, તો ફોન કરીએ ભાઈજી આપના મોબાઈલમાંથી. આયોજક ભાવેશભાઈ, ચાલુ છે ને ફોન? નમસ્કાર, ફોન લગાય છે. ફોન તો થઈ જશે હમણાં, વેઇટિંગમાં આવશે, જુઓ તમે. પહોંચી ગયો ને, પેપર આમે ફૂટી જાય છે વાલા. એજન્ટ હાજર છે? એક મિનિટ, તમે લખી છે પોતે કે ભાઈએ કાકા વારે? પોતે લખી હોય તો આવજો. એક મિનિટ. હલો.
હલો.
હલો, નમસ્તે ભાઈજી, મેક્સ આહિર વાત કરું છું જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટ માધાપરમાંથી.
હા. હા. હા.
સૂઈ ગયા છો?
હા.
અરે ભલા માણસ, જાગી જવાનો સમય છે.
હા.
આજે ગઈકાલે તમે કૂપન લખાવ્યું હતું, શું નામથી લખાવ્યું હતું જીવદયા ફાઉન્ડેશન માટે?
મોટરસાઇકલનો નંબર છે
શું કહો છો?
નંબર.
છે.
શું નામથી લખાવ્યું હતું? તમે કંઈક નામથી લખાવ્યું હશે ને?
નામ નહીં, નંબર નાખ્યો તો.
હા, એ નંબર બોલો તો જરા.
ચાલીસ છેતાલીસ.
જીજે નહીં નહીં તમે જે જીજે વાળું લખાવ્યું એ
હા, જીજે તેર.
જીજે તેર, પછી
ચાલીસ છેતાલીસ.
ચાલીસ છેતાલીસ. એ શું વ્હીકલ છે?
હા,
બાઇક છે, ફોર વ્હીલ છે?
બાઈક છે.
બાઇક છે ને?
હમ.
બાઇકને મારો ધક્કો, થાર ગાડી ફેરવવાનો સમય આવી ગયો છે વાલા.
તો
જીવદયા ફાઉન્ડેશનના પ્રથમ વિનર છો તમે, તમને ખૂબ અભિનંદન. તાળીઓથી આપણે આ ભાઈને વધાવી લઈએ એક વખત. ભાઈ આખો કચ્છ જુએ છે, સાંઈ ઓફિશિયલ ઉપર લાઈવ છે, તમે પણ લાઈવ અત્યારે જોઈ શકો છો. એક વખત નીંદરમાંથી ઉઠી સરસ મજાના ફેસ વોશથી મોઢું ધોઈ અને લાઈવ જોઈ લો, અને પછી જીવદયા ફાઉન્ડેશનમાં માત્ર ચારસો રૂપિયામાં આઠ લાખ અઠ્યાસી હજારનું ઇનામ લાગ્યું છે.
હા.
તો તમે રાજી ખુશીથી, તમારું મન હોય તો, હું કોઈ ફોર્સ નથી કરતો, પણ તમે રાજી ખુશીથી કાંઈ લખાવવા માંગતા હો એ પણ આ ઇનામ તમને મળી જાય પછી આપવાના રહેશે. તો કેટલું લખાવશો? લાઈવ છે ફોન, સ્પીકર ઉપર ફોન છે, હજારો લોકો જુએ છે. ઘરે ઉઠી ગયા ભાઈ, બોલી નાખો વાલા મૂંઝાયા વગર. અને ભરોસો ન આવતો હોય તો સાંઈ ઓફિસ ઉપર લાઈવ જુઓ અત્યારે.
એક લાખ ને અગિયાર હજાર.
એક લાખ અગિયાર હજાર. શું નામ છે આપનું? આપનું નામ શું છે?
કિશન.
હે કિશન?
કિશન. હમ.
કિશન અટક?
કિશન ગીતાભાઈ અણિયારી.
અટક
અણિયારી.
અણિયારી.
હા.
વાહ વાહ વાહ, કિશન કનૈયા, તમને ખૂબ અભિનંદન. થાર ગાડી પેટે આઠ લાખ અઠ્યાસી હજાર આઠસો અઠ્યાસી ના વિજેતા છે અને એક લાખ અગિયાર હજાર રૂપિયા જીવદયા ફાઉન્ડેશન માટે એમણે આપ્યા છે. વધાવો તાળીઓના ગગડાટ. અને એમાંથી અગિયારસો રૂપિયા આયોજકો તરફથી માહીને આપવામાં આવે છે. આ ચિઠ્ઠી ખોલી છે એના માટે. માહી, અગિયારસો રૂપિયા જો મેળ પાવી હોય તો જો પણ. Thank you ભાવેશભાઈ. આ લાડકવાઈ દીકરીનો કોન્ટેક્ટ કરી લેજો અને અગિયારસો રૂપિયા આપણે એને રોકડ પુરસ્કાર આપવાના છે, મારા બજેટમાંથી કાપી લેજો. Thank you બેટા, ખૂબ અભિનંદન. બસ મોજ આવી ગઈ છે. રોકડા ભાઈ ભાઈ મારામાંથી નથી, છસો તો જા, પાંચસો હું જા. વધાવો એકવાર માહીને તાળીઓના ગગડાટથી. મમ્મીને કહેજે, જો મમ્મી આખો દી કામ કરે તો યા નોટું ના આવે, ગાંધી બાપુ વાળી દસ મિનિટમાં જઈને લઈ આવી હું. માહીને વધાવો. Thank you so much. એકવાર જોરદાર તાળીઓથી આપણે બધા. Thank you Mahi. હવે મમ્મી પાસે જઈ શકે છે તું. Okay bye. આ હતી માહી અને આ હતા આપણા વિજેતા કિશનભાઈ મૂડી સુરેન્દ્રનગરથી, જો આઠ લાખ અઠ્યાસી હજારના વિજેતા છે. અને મજાની વાત એ છે કે જીવદયા માટે કામ હતું તો એમણે એક લાખ અને અગિયાર હજાર રૂપિયા જીવદયા ફાઉન્ડેશન માટે આપ્યા છે. એ પણ આપણા બધા માટે આનંદની વાત છે.